આપનું નામ?
મારું નામ ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક.
આપ શેની માટે આ રેલીનું આયોજન કરેલ છે?
આજે સમસ્ત અનુસૂચિત જાતિ સર્વે સમાજ તેમજ યુવા ભીમસેના દ્વારા રેલી સ્વરૂપે રેન્જ આઈજી સાહેબને આવેદનપત્ર તેમજ ફરિયાદ આપવાની છે. ગત તારીખ ત્રીસ એક બે હજાર પચીસના રોજ જામનગર ખાતે જે આવેદનપત્ર દેવા માટે ગયા હતા, જે મુસ્લિમ સમાજનું ધાર્મિક સ્થળ એવા દરિયાપીરનું ગેરકાયદેસર રીતે કોઈ પણ પ્રકારની નોટિસ આપ્યા વગર જે ડિમોલેશન કરેલ હતું, તે ડિમોલેશન બાબતે અમે આવેદનપત્ર શાંતિપૂર્ણ રીતે દેવા જાય તે પહેલા જામનગર બી ડિવિઝન પોલીસે કોઈ પણ પ્રકારનો કારણ દર્શાવ્યા વગર અમારી અપહરણ કરી અને મોબાઈલની લૂંટ કરેલ હતી. બરોબર, અમારી સાથે અમાનવીય વ્યવહાર કરી અમારા બંદી બંધારણીય અધિકાર છીનવી, અમે સામાજિક આગેવાન હોય અને ઘણા બધા સામાજિક આગેવાન અમારી સાથે હતા, તેમની પણ અટકાયત કરી અને ગોંધી રાખેલ પોલીસ સ્ટેશનમાં. અને અમે પૂછેલ કે ભાઈ, અમારે તમે અમારે આ ગોંધી કેમ રાખેલ છે, અમારું અપહરણ કેમ કરેલ છે? તો કીધું કે જામનગરની અંદર જો તમે આવેદનપત્ર દેવા આવો તો અમારી પરમિશન લેવી પડે અને આ મેટરમાંથી તમે હટી જાઓ અને તાત્કાલિક તમે જામનગર છોડી અને રાજકોટ જતા રહ્યો. અને મેં કીધું હું પાછો અહીંથી છૂટી અને જામનગર કલેક્ટર અને એસપી સાહેબને રજૂઆત કરવા જવાનો છું, તો કે તમે જાશો તો તમને તમારી ગાડી અને મોબાઈલ તમને પાછો રિટર્ન આપવામાં નહીં. અને ચાર કલાક અમને પોલીસ સ્ટેશનમાં ગોંધી રાખેલ અને ચાર કલાક પીઆઈ ઝા અને કોઈ ડીવાયએસપી પાસે મારો મોબાઈલ હતો અને મોબાઈલ હું રાજકોટ આવ્યા પછી પણ મારો મોબાઈલ બરોબર કે ખરાબી આવે, અમે મોબાઈલ રિપેરિંગમાં પૂછતા એવું કીધું કે આમાં કોઈ વાયરસ આવેલ છે. એટલે અમને પૂરેપૂરી શંકા છે જામનગર પોલીસે અમારામાં કોઈ ડેટા નાખેલો હોય કે ચોરી લીધેલો હોય કે આમાં કોઈ વાયરસ નાખે, જેના લીધે અમારે દસ વર્ષનો ડેટા અમારો ડિલીટ થઈ ગયેલ છે. બીજું, અમે એસપી સાહેબને પણ ફોન કરેલ, કલેક્ટર સાહેબને પણ ફોન કરેલ હતા. તે દિવસે કીધું કે આવો બનાવ અમારે બનેલ છે, શું અમારે આવેદનપત્ર દેતા પહેલા પોલીસની પરમિશન લેવી પડે? એટલે કલેક્ટર સાહેબે કીધું કે આવી કોઈ પરમિશનની જરૂર હોતી નથી, તમામ લોકો રજૂઆત કરવા આવી શકે છે. એટલે અમે રહી જાય છે સાહેબને રાજકોટ સમાજની મિટિંગ કરતા અમે આજે રેલી સ્વરૂપે ફરિયાદ આપવાનું નક્કી કર્યું છે અને જો ફરિયાદ દાખલ નહીં થાય તો ઉચ્ચ ન્યાયાલયમાં પણ અમે ફરિયાદ દાખલ કરશું.
તો ક્યાંક ને ક્યાંક આ કાયદાનું અપમાન છે એવું આપનું કહેવાનું થાય છે?
હા, જે સામાજિક આગેવાનો જે જાહેર જનતાના બંધારણીય હક અધિકાર માટે લડતા હોય, રજૂઆત કરતા હોય, ન્યાયિક લડાઈ લડતા હોય, એમને પણ ક્યાંક ને ક્યાંક જે આવા બધા પોલીસવાળા ખરાબ નથી હોતા, પણ પાંચ ટકા એવા પોલીસવાળા જે વહીવટિયા હોય છે, જે હપ્તાખોર હોય છે, આવા લોકો ક્યાંક ને ક્યાંક સામેલ હોય.
અને એ લોકોનો જે કઈ કૌભાંડ થતું ન થાય અને આવા સામાજિક આગેવાનોને આવા આવેદનપત્ર દેતા, આવા કૌભાંડ ખોલતા રોકે છે અને આવી રીતે ખોટી ફરિયાદમાં ખોટા અપહરણ કરીને હેરાન પરેશાન કરવાનું. બાકી પોલીસનું કામ તો કાયદો વ્યવસ્થા જાળવવાનું છે, પ્રજાનું રક્ષણ રક્ષણ કરવાનું કામ છે, પણ પોલીસ જ ભક્ષક બની રહી છે અને જનતાને ડરાવવાનો, ધમકાવવાનો પ્રયત્ન કરી રહી છે.
તો ક્યાંક ને ક્યાંક આપ એફઆઈઆર દાખલ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરશો?
એફઆઈઆર દાખલ નહીં થાય, ભારતના સંવિધાનને માનનારા લોકો છે, તો અમે ઉચ્ચ ન્યાયાલય હાઈકોર્ટમાં પણ આ બાબતની પિટિશન દાખલ કરશું.